દોસ્તો, હું આપનો હિરેન વિરડિયા, અમરેલી SP ઓફિસે અમે રજૂઆત કરવા આવ્યા હતા. અમારા પ્રદેશના એસટી સેલના અધ્યક્ષ સાથે ન્યાયની ભીખ માગવી પડે છે અમરેલીની અંદર. આ તમે જોવો છો, અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની બસ થોડાક દિવસ પહેલાં મિટિંગ હતી ત્યારે ગામના ખેડૂતો, મજૂરો, તમામ વર્ગના લોકો અમારી સાથે આવ્યા હતા. તો એને ગામના લોકોએ ધમકી, ધાક ધમકી, ટાંકિયા ભાંગી નાખવાની ધમકી કે તમે અહીંયા ગામમાં ઉતરો એટલે અમે તલવારથી તમારા કટકા કરી નાખીશું, આવી ધમકી જાહેરમાં આપેલ હતી. એની પોલીસ ફરિયાદ થઈ છે, છતાં પણ આરોપીને પકડતા નથી. અને આવી રીતે આપણે ન્યાય માટે ક્યાં સુધી ધરણા કરશું? તમામ લોકોને મારે વિનંતી કરવાની છે કે હવે અવાજ ઉઠાવવો પડશે.
હજી શું મંડાયણો મારે એમ આવે છે, બધાને અલગ અલગ આવે એમ.
સાહેબ, તમારી તપાસ ક્યાં લગીને પૂગી છે, લોકોને જણાવો.
ડીએસપી એએસપી ગઢવી સર તપાસ કરે છે, એમને પૂછજો ને, એમના એટલે હજી
એમને બોલાવી છે.
તો મૂકી નહીં હવે, પણ તારામાં જે રીતે હોય
સાહેબનો નંબર આપી દો ને તો ફોન કરીને બોલાવી લઈ.
તારામાં અલગ હોય, આમાં અલગ હોય, વાત પતી ગઈ, બતાવવાનું ન હોય.
બોલો નંબર સાહેબ. ડીવાયએસપી સાહેબનો નંબર
કોઈ ઉપાડતું નથી. બધાને ટ્રાય મારી લીધો.
તો તમે લગાડો, તમે લગાડો ફોન.
હા, અરે મેં 10 10 રીંગો મારી બધાને, આઈજી ડીઆઈજી બધાને ઉપાડ, કોઈ ઉપાડતું જ નથી.
શું કે
ભાજપના કમલમમાંથી આદેશ આવી ગયો છે કે આપ વાળા આવ્યા છે એટલે ન્યાય નહીં આપવાનો. એ નથી જોતા ખેડૂતનો દીકરો ગાયબ છે બપોરનો, એના ન્યાય માટે મેં આવ્યા છે. અમને તમ તાર જેલમાં નાખી દો, એને ગોતી આવો, અમને જેલમાં નાખી દો, તમ તારે અહીં છૂટ છે, તમ તાર લ્યો.
આપણી સાથે આમ આદમી પાર્ટીના એસટી સેલના પ્રદેશ અધ્યક્ષ મનોજભાઈ ચાવડા, જગદીશભાઈ ચાવડા, સોરી, જગદીશભાઈ ચાવડા એસસી સેલના પ્રમુખ છે ગુજરાતના.
એસસી વિંગના.
જગદીશભાઈ, તમારું શું કહેવું છે?
અમે લગભગ સાંજના 4:30 વાગ્યાના જિલ્લાની પોલીસની સાથે છીએ. પીડિતોના ઘરે ગયા, બંને પીડિતોના મોહલ્લામાં ગયા તો એમાં દલિત સમાજના પીડિત તો એટલા બધા ડરેલા છે, એટલા બધા ગભરાયેલા છે. ભાજપ અને કોંગ્રેસના સ્થાનિક આગેવાનો એમની પાછળ એટલા લાગી ગયેલા છે કે ઘરની બહાર બી પોલીસથી બી એટલા ડરે છે. SP કચેરીનું નામ સાંભળીને બી ના આવ્યા. એક હિંમત કરીને એક કાકા અમારી સાથે આવ્યા છે, એમના બ્રધર આજ બપોરના 12 વાગ્યાના ગુમસુદા થઈ ગયા છે, કંઈ પણ કીધા વગર ઘરેથી નીકળી ગયા છે. હવે એમનું કિડનેપ થયું છે કે ગભરાઈને જતા રહ્યા છે કોઈને ખબર નથી. એ અમારી સાથે આવ્યા છે. અમે લગભગ 7 વાગ્યાના SP કચેરી પહોંચ્યા છીએ. પીઆઈ શ્રીને 5 વાગ્યાનું અમે કહ્યું છે કે SP સાહેબને મળવાનું છે, તેમ છતાં 7 વાગે અમે આવીએ પહેલાં SP સાહેબ નીકળી ગયા, ડીવાયએસપી સાહેબ બી નીકળી ગયા. 1 કલાક અમે રાહ જોઈ, તેમ છતાં અમને સંતોષકારક જવાબ ના મળ્યો. એટલે SP સાહેબને મળીને જાઓ. મળીને જવા માટે પીડિતને આંખમાં આંખ નાખીને SP સાહેબ એમને આશ્વસ્ત કરે એ માટે અમે અહીંયા ધરણા પર બેઠા છીએ. તો હવે મેસેજ આવે કે ડીવાયએસપી આવ્યા છે પણ બીજી કચેરી બેઠા છે. એટલે ડીવાયએસપી સાહેબ બી અહીંયા આવવામાં એમનું અહમ ગવાઈ રહ્યું છે. અમે બી સામે ઠાન્યું છે કે જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોને ગાળો ભાંડનાર ચેતન ધાનાણી, ગુજરાતના દલિતોને ગાળો ભાંડનાર ચેતન ધાનાણી, આને પોલીસ કટઘરાની જેલ હવાલે ના કરે, ગુજરાતના તમામ ખેડૂતોને ન્યાય ના મળે, આ લોકોને સુરક્ષા પ્રદાન ના થાય, રાત્રે 3-3 વખત લાઇટો કટ થાય છે, રાત્રે દંડા લઈને એમના ઘરની બહાર લોકો ફરે છે. જિલ્લાની અંદર ગણ્યા ગણ્યા 8-10 બદમાશો હોય, આઈડેન્ટિફાઈ ફાઈ કરીને કયા લોકો દંડા લઈને ફરે એને ઉઠાવીને તમે ના લાવી શકો? આ બધું કરી શકાય છે, પરંતુ કમલમમાંથી આદેશ આવ્યો એમ પોલીસ દ્વારા કોઈ કાર્ય કરવામાં આવી નથી રહ્યું. અમે અહીંયા એક એક કલાકથી અહીંયા બહુ જ પહેલાં પ્રેમથી રિક્વેસ્ટ કરીને વાત કરી, ના થયું એટલે અમે છેલ્લે અંતે ધરણા પર બેઠા છીએ. અને જ્યાં સુધી અમારી માંગણી સ્વીકાર નહીં થાય, સામેવાળો જે આરોપી છે એને જેલ હવાલે નહીં કરવામાં આવે, પીડિતોને જ્યાં સુધી આશ્વસ્ત નહીં થાય, એમની સુરક્ષાનું, ત્યાં સુધી અમે આ એસપીનું પટાંગણ છોડવાના નથી. 1 દિવસ થાય, 2 દિવસ થાય, પોલીસને અમારી પર દમન ગુજારવાની છૂટ છે, એફઆઈઆર કરવાની છૂટ છે, અમારી પર લાઠીચાર્જ કરવાની છૂટ છે.
તમે સાહેબ લાલાવદર,
7 વાગ્યાના બેઠા છે.
આજ અમરેલીની અંદર પાયલ ગોટીની પર વગર ફરિયાદે આ પોલીસે, આજ અમરેલીની પોલીસે એનો વરઘોડો કાઢ્યો હતો દીકરીનો, અને આ નરાધમને 48 કલાક થઈ એફઆઈઆર કરે, એનો વરઘોડો ક્યારે કાઢશે અમરેલીની પોલીસ? આ ગુજરાતની જનતા, ગુજરાતના ખેડૂત પૂછી રહ્યા છે.
આ ભાઈ ચેતનભાઈ ધાનાણી તાલુકા પંચાયતના પ્રમુખ હતા ભાજપના, અને આપણે અહીંના મંત્રી, ફાયદા મંત્રી એટલે કે કાયદા મંત્રી, કાયદા મંત્રીનો ખાસમ ખાસ ગુંડો, હું જાહેરમાં કહું છું, ખાસમ ખાસ ગુંડો.
જી હા, હમ હમ જી જી,
તમે ગામમાં ગયા હતા, તમને એના વિશે કઈ જાણવા મળ્યું?
બધું જાણ્યું. અમને એટલા ગામમાંથી મેસેજ મળ્યા છે કે જુગાર હોય, દારૂ હોય, ખાણ ખનીજનું ખનન હોય, આવા અનેક વેપાર ધંધા સાથે આ ભાઈ સંકળાયેલો છે. પણ એ બધો તપાસનો વિષય છે. લોકોએ કહ્યું ને અમે તમને જાણ કરી, એ બધો તપાસનો, પોલીસ તપાસનો વિષય છે, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટનો તપાસનો વિષય છે કે કેટલા ધંધા ચાલે, ક્યાંથી પાપની કમાણી છે, કયા કાયદા અને ફાયદા મંત્રી એની પર હાથ રાખેલો છે, એ બી તપાસનો વિષય છે. એ બધું મળી આવશે પોલીસ તપાસ, પોલીસે તપાસ કરવી હોય તો. હવે તમે જુઓ, ગુજરાતની અંદર ખેડૂતોની જે હાલત છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં, આ ખેડૂતોને ભાજપ મેસેજ આપી રહી છે કે તમે ઉપરથી નીચે પછડાવો, અમને કોઈ ફરક પડવાનો નથી. કેમ કે અમે મત ચોરી કરીને બોગસ મતદાનથી અમારી સરકાર બનવાની જ છે. તમે માર ખાઈને મતદાન નહીં આપો એનાથી અમને કોઈ ફરક પડવાનો નથી.
નિકુંજભાઈ,
આ અમરેલી જિલ્લામાં કે ગુજરાતમાં બે કાયદા છે. ભાજપ માટેનો અલગ કાયદો છે અને આમ જનતા માટેનો અલગ કાયદો છે. એનું જીવતું જાગતું ઉદાહરણ અમરેલી જિલ્લાનું અમરેલી તાલુકાના બે બનાવોમાં તમને એક વર્ણવું. એક છે પાયલ ગોટીની મેટરવાળો અને બીજો છે ચેતન ધાનાણીવાળો. પાયલબેન ગોટી કુંવારી દીકરી વગર ફરિયાદે અડધી રાતે એને ઘરેથી ઉઠાવી લેવામાં આવતી હોય, જ્યારે બીજી બાજુ ચેતન ધાનાણી ઉપર ફરિયાદ થઈ ગઈ છે તેમ છતાંય આજ સુધી એની ધરપકડ કરવામાં આવેલ નથી. તો કોના સંરક્ષણ હાથ નીચે એને બચાવવામાં આવી રહ્યું છે? શું કામ? ભાજપ સાથે જોડાયેલ છે એટલે. પાયલ દીકરી એક ખેડૂતની, પાયલ ગોટી એક ખેડૂતની દીકરી હતી એટલે એની ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો. આ બે કાયદાઓ છે. અમરેલી જિલ્લાનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. એમાં ખાસ કરીને અમરેલી તાલુકો, અમરેલી તાલુકાના એટલા કમનસીબ છે કે અહીંયા પેલા મુખ્ય નાયબ મુખ્ય દંડક હતા, અત્યારે કાયદા મંત્રી છે. કાયદા મંત્રીના અંદરમાં જ કાયદાના લીરે લીરા થઈ રહ્યા છે, તેમ છતાંય કોઈ બોલવાવાળું નથી, કોઈ કહેવાવાળું નથી, અને આ ખેડૂતનું સાંભળવાવાળું નથી, પીડિતોનું સાંભળવાવાળું નથી, દલિતોનું સાંભળવાવાળું કોઈ નથી. નકર આવી રીતના તાનાશાહી થોડી ચાલે. ખેડૂતો
તમને શું લાગે છે, આ કાયદા મંત્રીનો આની માથે હાથ છે?
હાથ નથી, બે હાથ છે. એની આજુબાજુના નેતાઓને કદાચ હાથ હોઈ શકે, નકર આવી રીતના થોડું આની જ જગ્યાએ સમજી લ્યો કે
આ ગુજરાતના ફાકા ફોજદારી કરતા હર્ષ સંઘવીએ આ વિશે બે શબ્દ કીધા કે દલિતોને ખેડૂતોને જેમ ફાવે એમ મા બેન અમુક ગાળો આપવામાં આવી છે, તો ફાકા ફોજદારી કરતા હર્ષ સંઘવીએ એમ કહે છે મને ભાઈ નહીં કહેવાનું, મને હર્ષ કહેવાનું.
કોઈએ નથી કીધું.
તો હું હર્ષને કહું છું કે તમે આ ઘટના વિશે બે શબ્દ તો બોલ્યા કે સાંભળ્યું તમે કે?
પહેલી વસ્તુ, પોતાનો હોય ને વાકમાં હોય ને ત્યારે કોઈ દી કઈ બોલે નહીં. આ ભાજપ પોતે વાકમાં છે. જો ખેડૂતો
તમારું કહેવાનું એવું છે હર્ષ સંઘવી આવા ગુંડાઓને આખા ગુજરાતમાં સાવરે છે?
છાવરે છે, છાવરે છે,
છાવરી રહ્યો છે.
છાવરે છે. ચોખ્ખી અને ચટ વાત. આમ આદમી પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હોય ત્યારે એક ધારાસભ્યને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી શકતી હોય તો આ તાનાશાહી ખુલ્લેઆમ એના સબૂતો ફરે છે, ઓડિયો ફરે છે, તો એને કેમ પાર્ટીએ સસ્પેન્ડ ન કર્યા? રાજીનામું આપ્યું છે, સોશિયલ મીડિયામાં જાહેર થયું, રાજીનામું આપ્યું, અને પણ એવા અંદરથી એવા મેસેજ પણ છે પાર્ટીએ રાજીનામું સ્વીકાર્યું નથી. તો આવું નાટક શા માટે? લોકોની આંખોમાં ધૂળ ઝોકવાનું કામ શા માટે? કે આ બાર ગાંડો થયેલો હાંડ કેમ ફરતો હોય, હે આખલો, એની જેમ બહાર ફેર્યા રાખે. આનાથી પીડિતો નાના માણસો, મજૂરો, ખેડૂતો બી બીને જિંદગી કાઢવાની.
નિકુંજભાઈ, લોકશાહીમાં ગમે એ માણસ ગમે એ મિટિંગની સભામાં જઈ શકે કે ન જઈ શકે?
જઈ શકે. હું તમને એક વસ્તુ કહું, ચૂંટણી વખતે આપણા ગોપાલભાઈ વિડીયોમાં કીધું કે એક દિવસમાં 3 મિટિંગ હોય. સવારે ભાજપની હોય તો ઈદ ગામના લોકો ભાજપની મિટિંગમાં જાય, બપોરે કોંગ્રેસની હોય તો બપોરે કોંગ્રેસમાં જાય, સાંજે આપની હોય તો આપમાં. ત્રણેય મિટિંગમાં. ચોથી પાર્ટી કરે તો એની ન્યા જાય, પાંચમી પાર્ટી કરે તો એની ન્યા જાય. લોકશાહી છે, તમામ જગ્યાએ એની વિચારધારા જાણવા જઈ શકે, પણ મત આપવો એનો પોતાનો સ્વતંત્ર અધિકાર છે, એનો વિચાર છે, એમાં કોઈને બાંધી ન શકાય. પણ અહીંયા તો એ ખેડૂતોની વેદના માટે મહાપંચાયત હતી, એમાં આવેલા ખેતમજૂરો અને ખેડૂતોને બેફામ બનેલા તાલુકા ભાજપ પ્રમુખે મારી નાખવા સુધીની ધમકી આપી, બેઘર કરી નાખવાની ધમકી આપી. તેમ છતાંય ભાજપની આંખું નથી ખુલતી અને ભાજપવાળા બધાને છાવરે છે. એટલે આપણે વિચારી શકીએ કે ભાજપ કઈ વિચારધારાની પાર્ટી છે.
નિકુંજભાઈ, બધે કહેતા હતા કે આમ પાર્ટીના કાર્યકર્તા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને આવી રીતે બેફામ ગાળો દીધી, તો આમ આદમી પાર્ટીના પ્રમુખ 2 દિવસ ત્યાં ક્યાં હતા? તો લોકોને જણાવો, જેથી કરીને એને ખબર પડે કે આપણે જેવા ક્યાંથી આવ્યા અને સીધા આપણે ક્યાં ગયા. ઘણા લોકોને એવો મનમાં સવાલ છે કે આમ આદમી પાર્ટીની ટીમ તો અહીંયા પહોંચી નહોતી, તો 2 દિવસ લેટ કેમ ગયું? તો એ બધાને વિગતવાર જણાવો, આપણે ક્યાં હતા?
હવે હું તમને જણાવું, કિસાન સંમેલન હતું ને, ત્યાંથી અમારી અગાઉથી નક્કી થયેલી હતી શિબિર હતી.
કઈ જગ્યાએ હતી?
અમદાવાદની અંદર અમે અને નવરંગપુરામાં અમે શીર્ષ નેતૃત્વ તમામ ત્યાં હતું. અમારું ફિક્સ થઈ ગયું હતું, બુકિંગ થઈ ગયું હતું, બધી રીતનું કમ્પ્લીટ થઈ ગયું હતું. એટલે અમે એ શિબિર ટાળી શકીએ એમ નહોતી. અને એમાં રાષ્ટ્રીય નેતા આવેલા હતા, એની સમક્ષ અમારી કામગીરીના રિપોર્ટ, પાર્ટીને કઈ રીતના શું લોકોની સુખાકારી માટે શું કરી, તમામ ચર્ચાઓ કરવાની હતી. એથી 3 દિવસની શિબિર હતી. પણ આ બનાવની જે દિવસે રાત્રે ખબર પડી તેના તરત જ રાત્રે અમે સ્થાનિક લોકોને જાણ કરી હતી. સ્થાનિક લોકોમાં અહીંયા જે કાર્યકર્તાઓ વસતા, એ તમામને
આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કોઈ હતા સપોર્ટમાં?
કાર્યકર્તા, હું તમને એક યાદી દઉં કે એ લોકો આ મેટરમાં પહેલેથી સાથે છે, એની સાથે સંકલનમાં હતા. એક હરેશભાઈ માધડ દેવળિયાવાળા, કાંતિભાઈ વાળા સાવરકુંડલાવાળા, ગોવિંદભાઈ બગડા ચાપાથરવાળા, ભરતભાઈ બારોટ અમરેલીવાળા, વીડી મકવાણા બગસરાવાળા, નરેશભાઈ પરમાર અમરેલીવાળા, કાનજીભાઈ બગડા દેવળિયાવાળા, નાગજીભાઈ મેરિયા એરિયા નાગસવાળા, મુલજીભાઈ માધડ દેવળિયાવાળા, દીપકભાઈ ઝાલા અમરેલીવાળા, વિરેન્દ્રભાઈ વાઘેલા અમરેલીવાળા, પ્રિતેશભાઈ ચૌહાણ અમરેલીવાળા, સાથે સાથે હિતેશભાઈ સેંજલિયા. આ તમામ લોકો, આની સિવાય અલગ ઘણા પદાધિકારીઓની હતા, પણ કોઈ એમ કહેતું હોય કે નથી, તો આ સંકલનમાં તમામ લોકો સાથે હતા. સમાજના અગ્રણીઓ હતા, દલિત સમાજના અગ્રણીઓ હતા, પટેલ સમાજના અગ્રણીઓ હતા, બધાએ પોતાનો ભાવ ભજવેલો છે. એટલે કોઈ એમ કહેતું હોય કે અમે નહોતા, અમે શિબિરમાં હતા, પણ કાર્યકર્તા સાથે લાઇઝનિંગમાં હતા, સતત સંપર્કમાં હતા.
સતત સંપર્કમાં હતા.
અને જ્યાં અટકતું હતું ત્યાં આજે કોઈને ખબર જ નહોતી. ઓડિયો ક્લિપ બહાર આવી ત્યારે બધાને ખબર પડી ને ક્યાંથી આવી, કોણે કર્યું એ બધાય જાણે છે. એટલે કોઈ એમ કહેતું હોય કે અમે નહોતા, અમે પહેલેથી એમની સાથે છીએ, હર હંમેશા સાથે રહીશું અને આજ દી સુધી આમ આદમી પાર્ટી હર હંમેશા પીડિતો શોષિતો સાથે રહી છે અને રહેવાની. એટલે કોઈ એવી શંકા ન કરતા, આમ આદમી પાર્ટી સદા એમને માટે, નાના વર્ગ માટે લડતી પાર્ટી છે. આજે ઘમંડી ભાજપ સરકાર સામે લડતી એક જ પાર્ટી છે, એ આમ આદમી પાર્ટી છે.
હું ઉમેરીશ, કોંગ્રેસની માફક મુદ્દા ઉછાળીને, મુદ્દા મોટા કરીને એને છોડી દેવાની રાજનીતિ નથી. અમે જે બી મુદ્દા પકડ્યા છે, આ દિન સુધીનો રેકોર્ડ છે. આ મુદ્દો હોય કે અગાઉના જે બી મુદ્દા હોય, અમે જ્યાં સુધી એનું નિરાકરણ ના આવે, એની તય સુધી ના પહોંચીએ, ત્યાં સુધી અમે અમારું આંદોલન ઠંડુ બી પડવા દેતા નથી કે સાયલેન્ટ બી થવા દેતા.
જયદીપભાઈ તાલુકા પ્રમુખ છે આમ આદમી પાર્ટીના. જયદીપભાઈ, રેડી?
હા સાહેબ, કરવું બે.